વલસાડના ઘડોઈ ગામે વહેલી સવારે કપડાં સુકવવા ગયેલી વહુ તેમજ સાસુને કરંટ લાગતા સારવાર મળે તે પહેલા સાસુનું મોત નીપજ્યું હતું. તારીખ 10 એપ્રિલ બુધવારના રોજ વહેલી સવારે 7 કલાકે બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, ઘડોઈ ગામે નાયકીવાડ ફળિયામાં રહેતા દેવીબેન શંકરભાઈ નાયકા પોતાના પરિવાર સાથે રહે છે. આજરોજ વહેલી સવારે 7 કલાકે દેવીબેન શંકરભાઈ નાયકાની વહુ ગીતાબેન મેહુલભાઈ નાયકા, ઉંમર વર્ષ 27, કપડાં ધોઈને પોતાના ઘરના ઓટલા પાસે બાંધેલા તાર પર સુકવવા જતા વહુ ગીતાબેનને કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા વહુએ બૂમાબૂમ કરતા સાસુ દેવીબેન શંકરભાઈ નાયકા વહુને બચાવવા જતા તેમને પણ કરંટ લાગ્યો હતો. જોકે પરિવારજનો દ્વારા વહુ ગીતાબેનને 108 મારફતે તેમજ દેવીબેનને ખાનગી વાહનમાં કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સાસુ દેવીબેન શંકરભાઈ નાયકાનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. ઘટના બનતા પરિવારજનોમાં શોકની કાલીમા ફેલાઈ ગઈ છે. ઘટનાની જાણ રૂરલ પોલીસને કરવામાં આવતા રૂરલ પોલીસે લાશનો કબજો મેળવી અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ રૂરલ પોલીસે હાથ ધરી છે.